હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran ચાર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ને પ્રવૃત્તિ છ મને ગમતું ફૂલમાં સમગ્ર ફૂલની સમજ મેળવશું. તો ચાલો આજે શીખીએ પ્રવૃત્તિ નંબર છ, મને ગમતું ફૂલ. તમારી આસપાસ તમે ઘણા બધા ફૂલ જોયા હશે. ઘરના કુંડામાં, શાળા બગીચામાં કે વાડી ખેતરમાં ઉગેલા આવા અનેકવિધ ફૂલ તમે દરરોજ જોતા હશો. તમારી શાળામાં કે ઘરની આસપાસ તમે ફૂલ જુઓ તો તેની માહિતી મેળવો અને અહીં નોંધ કરો. મિત્રો સાથે સામૂહિક એક ફૂલહાર તૈયાર કરો. બાળમિત્રો, અહીં તમે જોયેલા આસપાસના ફૂલના નામ લખવાના છે. ત્યારબાદ મિત્રો સાથે સામૂહિકમાં એક ફૂલહાર બનાવવાનો છે. સૌપ્રથમ ફૂલનું નામ, તેનો રંગ, સુગંધ આપે છે કે નહીં, કુંડામાં થઈ શકે. ત્યારબાદ ફૂલનું અંગ્રેજી નામ અને અન્ય કોઈ માહિતી લખીશું. સૌપ્રથમ લખીશું ગુલાબ, જેના રંગ હોય છે લાલ રંગના પણ હોય, પીળો હોય, ગુલાબી હોય અને તે સુગંધ આપે છે અને કુંડામાં થઈ શકે છે. તેનું અંગ્રેજી નામ છે રોજ અને તે પ્રેમનું પ્રતીક કહેવાય છે. ત્યારબાદ મોગરો, જેનો રંગ સફેદ હોય છે અને સુગંધ આપે છે અને કુંડામાં વાવી શકાય છે. જેનું અંગ્રેજી નામ છે જાસ્મિન. તે રાત્રે વધારે સુગંધ આપે છે. ત્યારબાદ ચમેલી, જેનો રંગ સફેદ હોય છે, તે સુગંધ આપે છે અને કુંડામાં થઈ શકે છે. તેનું નામ પણ જાસ્મિન છે. ચમેલીનું તેલ પણ ખૂબ પ્રસિદ્ધ છે. ગલગોટો, જે પીળા રંગનો હોય છે, તે સુગંધ આપે છે અને કુંડામાં વાવી શકાય છે. જેનું અંગ્રેજી નામ છે મેરીગોલ્ડ, જેના ઉપયોગ પૂજામાં થાય છે જેનો ઉપયોગ પૂજામાં થાય છે. ત્યારબાદ સૂરજમુખી, જેનો રંગ પીળો હોય છે અને તે સુગંધ આપતું નથી અને કુંડામાં થઈ શકતું નથી. તેનું અંગ્રેજી નામ છે સનફ્લાવર. તે સૂર્ય તરફ મોઢું ફેરવે છે. કમળ, જે ગુલાબી અને સફેદ રંગના જોવા મળે છે, જે સુગંધ આપતા નથી અને કુંડામાં થઈ શકતા નથી. તે નદીમાં થઈ શકે છે. જેનું અંગ્રેજી નામ છે લોટસ અને તે ભારતનું રાષ્ટ્રીય ફૂલ છે. ચંપો, જે પીળા અને સફેદ રંગના જોવા મળે છે, તે સુગંધ આપે છે અને કુંડામાં વાવી શકાય છે. ફૂલનું અંગ્રેજી નામ છે મેંગોલિયા ચંપાસ, જે ઔષધીય ગુણધર્મો ધરાવે છે. ત્યારબાદ કાર્નસન, જે લાલ અને ગુલાબી રંગના જોવા મળે છે, જે સુગંધ આપે છે અને કુંડામાં વાવી શકાય છે. જેનું અંગ્રેજી નામ પણ કાર્નસન છે, જે દીર્ઘકાળ સુધી તાજા રહે છે. દીર્ઘકાળ એટલે કે લાંબા સમય સુધી તાજા રહે છે. ત્યારબાદ આર્કિડ, જે ગુલાબી રંગના અને સફેદ રંગના પણ જોવા મળે છે અને તે સુગંધ આપે છે અને કુંડામાં વાવી શકાય છે. તેનું અંગ્રેજી નામ જ આર્કિડ છે. તે દરેક ખંડમાં જોવા મળે છે.
ત્યારબાદ પેન્સી, જે વાદળી અને પીળા રંગના જોવા મળે છે, જે સુગંધ આપતા નથી અને કુંડામાં થઈ શકતા નથી. પેન્સીને અંગ્રેજીમાં પણ પેન્સી જ કહેવાય છે અને તે સલાડ બનાવવામાં ઉપયોગી છે. ત્યાર પછી ડેઝી, જે સફેદ રંગના અથવા પીળા રંગના જોવા મળે છે અને તે સુગંધ આપે છે અને કુંડામાં વાવી શકાય છે. અંગ્રેજી નામ પણ ડેઝી જ છે, જે ખુશીના પ્રસંગોમાં ઉપયોગી છે. ત્યારબાદ રાની હાર્ડવેલ, જે સફેદ અને ગુલાબી રંગના પણ જોવા મળે છે અને સુગંધ આપે છે અને કુંડામાં વાવી શકાય છે. તેનું અંગ્રેજી નામ છે નાઇટ બ્લૂમિંગ જાસ્મિન, જે રાત્રે ખીલે છે. ત્યારબાદ ચેરી બ્લોસમ, જે ગુલાબી રંગના અને સફેદ રંગના પણ જોવા મળે છે, જે સુગંધ આપતા નથી અને કુંડામાં વાવી શકાતા નથી. જેનું અંગ્રેજી નામ છે ચેરી બ્લોસમ, જે જાપાનમાં પ્રસિદ્ધ છે. ત્યારબાદ નાર્સિસ, જે પીળા રંગના અને સફેદ રંગના પણ જોવા મળે છે, જે સુગંધ આપે છે અને કુંડામાં વાવી શકાય છે. તેનું અંગ્રેજી નામ છે ડફોડિલા, જે ઝેરી હોય છે. ત્યારબાદ હનીસકલ, જે સફેદ અને પીળા રંગના જોવા મળે છે અને હા, તે સુગંધ આપે છે અને કુંડામાં પણ વાવી શકાય છે. તેનું અંગ્રેજી નામ પણ હનીસકલ છે, જે મધમાખીને આકર્ષે છે. આજેલિયા, જે ગુલાબી અને લાલ રંગના જોવા મળે છે, જે સુગંધ આપતા નથી અને કુંડામાં વાવી શકાતા નથી. તેનું અંગ્રેજી નામ પણ આજેલિયા છે, જે ઝેરી હોય છે. ત્યારબાદ પોપી, જે લાલ અથવા પીળા રંગના જોવા મળે છે અને સુગંધ આપતા નથી અને કુંડામાં વાવી શકાતા નથી. અંગ્રેજી નામ પણ તેનું પોપી છે, જે દવાઓમાં ઉપયોગ થાય છે. ત્યારબાદ ગરબેરા, જે લાલ રંગના અથવા પીળા રંગના જોવા મળે છે અને હા, તે સુગંધ આપે છે અને કુંડામાં વાવી શકાય છે. ફૂલનું અંગ્રેજી નામ છે ગરબેરા, જે લાંબા સમય સુધી ટકે છે. ત્યારબાદ સ્ટેમ ડ્રેગન, જે લાલ અને પીળા રંગના જોવા મળે છે અને હા, તે સુગંધ આપે છે અને કુંડામાં વાવી શકાય છે. ફૂલનું અંગ્રેજી નામ છે સ્ટેમ ડ્રેગન, ડ્રેગનના મોઢા જેવું દેખાય છે. હેસિન્થ, જે લાલ અને વાદળી રંગના હોય છે અને સુગંધ આપે છે અને કુંડામાં થાય છે. અંગ્રેજી નામ પણ હેસિન્થ છે, જે ઘંટ જેવા આકારના ફૂલો છે. વાયોલેટ, જે વાદળી અને સફેદ રંગના હોય છે અને હા, તે સુગંધ આપે છે અને કુંડામાં વાવી શકાય છે. તેના અંગ્રેજી નામ પણ વાયોલેટ જ છે અને તેનો ઔષધીય ગુણધર્મ ધરાવે છે. ત્યારબાદ પેન્ટાસ, જે લાલ અથવા પીળા રંગના હોય છે અને તે સુગંધ આપતા નથી, કુંડામાં થતા નથી. પેન્ટાસ તેનું અંગ્રેજી નામ છે અને તેનો આકાર તારા જેવા આકારના ફૂલો હોય છે.
ત્યારબાદ રાતરાણી, જે સફેદ રંગના હોય છે અને હા, સુગંધ આપે છે અને કુંડામાં વાવી શકાય છે, જેનું અંગ્રેજી નામ છે કેસ્ટ્રુમ નોક્ટર્નમ, જે રાત્રે સુગંધ આપે છે. ત્યારબાદ ડહોળી, જે લાલ અને ગુલાબી રંગના હોય છે, તે સુગંધ આપતા નથી અને કુંડામાં થઈ શકે છે. ડહલિયા અંગ્રેજી નામ છે અને જે લાંબા સમય સુધી સુંદર રહે છે. ત્યારબાદ બોગનવિલિયા, જેનો રંગ લાલ હોય છે, તે સુગંધ આપતા નથી અને કુંડામાં થઈ શકે છે. ફૂલનું અંગ્રેજી નામ છે બોગનવેલિયા. એની માહિતી છે, કોઈ પણ જમીનમાં અને પરિસ્થિતિઓમાં ઉગી શકે છે. ત્યારબાદ નગીન, જે સફેદ કે ગુલાબી રંગના હોય છે અને તે સુગંધ આપે છે અને કુંડામાં વાવી શકાય છે, જેને ટ્યુબરોઝ કહેવાય છે, જે રાત્રે વધુ સુગંધ આપે છે. હિબિસ્કસ, જે લાલ અને પીળા રંગનું હોય છે અને સુગંધ આપતા નથી, પણ એ કુંડામાં થઈ શકે છે. તેનું અંગ્રેજી નામ પણ હિબિસ્કસ છે, જે હાનિકારક કીટકો માટે પ્રતિરોધક છે. ત્યારબાદ લીલી, જે સફેદ અને ગુલાબી રંગના હોય છે, તે જે સુગંધ આપે છે અને કુંડામાં થઈ શકે છે. તેનું અંગ્રેજી નામ પણ લીલી છે. તે વરમાળા માટે પસંદ થાય છે. ત્યારબાદ લવેન્ડર, જે વાદળી રંગના હોય છે, જે સુગંધ આપે છે અને કુંડામાં વાવી શકાય છે. તેનું અંગ્રેજી નામ જ લવેન્ડર છે, જે સુગંધ માટે ખૂબ પ્રસિદ્ધ છે. ત્યારબાદ ટ્યુલિપ, જે લાલ અથવા પીળા રંગના હોય છે, જે સુગંધ આપે છે અને કુંડામાં વાવી શકાય છે. તેનું અંગ્રેજી નામ ટ્યુલિપ છે, જે હોલેન્ડમાં પ્રસિદ્ધ છે. ગુલમહોર, જે લાલ રંગના હોય છે, જેની સુગંધ હોતી નથી અને કુંડામાં નથી થતા, પણ તેનું વૃક્ષ હોય છે. અંગ્રેજી નામ પણ ગુલમહોર જ છે, જે ગર્વ અને શૌર્યનું પ્રતીક છે. જીનિયા, જે લાલ અને પીળા રંગના જોવા મળે છે, જે સુગંધ આપતા નથી અને કુંડામાં વાવી શકાય છે. અંગ્રેજી નામ જીનિયા છે અને વિવિધ રંગો અને આકૃતિઓમાં તે જોવા મળે છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.